આજે જાહેર થયેલા ગુજરાત બોર્ડ ધોરણ દસના પરિણામમાં નર્મદા જિલ્લો ત્રીજા ક્રમે રહ્યો છે. નર્મદા જિલ્લાનું છ્યાસી પોઈન્ટ ચોપન ટકા પરિણામ આવ્યું છે. નર્મદા જિલ્લામાં પચીસ શાળાઓ સાથે સાત સરકારી શાળાઓનું પરિણામ સો ટકા આવ્યું છે. પરિણામે શાળા સંચાલકો, વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. શાળા સંચાલકોએ વિદ્યાર્થીઓને પુષ્પગુચ્છ આપીને વધાવી લીધા હતા.
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસ એસએસસી માર્ચ બે હજાર ચોવીસનું પરિણામ જાહેર કરવામાં આવે છે, જેમાં રાજ્યનું જે પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા છે અને નર્મદા જિલ્લાનું જે પરિણામ છે તે છ્યાસી પોઈન્ટ ચોપન ટકા આવેલ છે, જે સમગ્ર રાજ્યમાં ત્રીજા ક્રમે છે. નર્મદા જિલ્લાના જે ડીઓ કચેરી વતી જે પ્રયત્નો કરવામાં આવેલ છે તેમાં શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા પણ ખૂબ સારો સાથ સહકાર મળેલ છે. સરકારી શાળાઓ અને ગ્રાન્ટેડ શાળાઓ પૈકી જિલ્લાની પચીસ શાળાઓનું સો ટકા પરિણામ આવેલ છે અને અને સરકારી જે શાળાઓ છે તેમાં પણ શિક્ષકો દ્વારા ખૂબ સારો સહકાર મળેલ છે.
સમગ્ર નર્મદા જિલ્લાની અંદર માછી કબીર જે છસો માંથી પાંચસો ને ત્યાસી માર્ક સાથે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. ત્યારબાદ દરજી જીતાંશી ચેતનભાઈ, જેમણે પાંચસો માંથી છસો માંથી પાંચસો ને બ્યાસી માર્ક સાથે સેકન્ડ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. આમ કુલ એ વન ગ્રેડની અંદર અઢાર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ હાંસલ કરેલ છે અને A two grade thirty five student એટલે કે પાંત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. અને શાળા પરિવાર, તેમના વાલીગણને, વિદ્યાર્થી મિત્રોને અને અમારા સ્ટાફ મિત્રોને આ જે મહેનત કરી છે અને બાળકોનું જે રિઝલ્ટ આવું અચીવ કર્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
આખા વર્ષ જે અમારી સ્કૂલે અમારી માટે મહેનત કરી છે, શિક્ષકો, દરેક શિક્ષકો ખૂબ જ સપોર્ટિવ છે, માતા પિતા પણ ખૂબ સપોર્ટિવ છે. આખા વર્ષની મહેનત આજે આ આજના દિવસમાં દેખાઈ રહી છે. આગળ સાયન્સ ગ્રુપ લઈને એ ગ્રુપમાં મેં આ જે ડબલ ઈ તૈયારી કરું છું, જે ડબલ ઈની તૈયારી કરું છું ઇલેવન સાયન્સમાં.